દશેરા પર્વ નિમિત્તે પોલીસ મુખ્ય મથક ખાતે શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલીમ હથિયારો, મોબિલિટીના હથિયારો, સ્પેશિયલાઇઝ ટૂલ્સ કીટ જે શહેરની રક્ષા કાજે છે, ત્યારે મા શક્તિની આરાધના કરી શહેરમાં સુખ શાંતિ બની રહે અને કોઈપણ સ્થિતિને પહોંચી વળવા વડોદરા શહેર પોલીસ સજ્જ રહે અને શક્તિ આપે તેવી પ્રાર્થના સાથે પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું.
નવરાત્રિ અને દશેરાના ઉજવણીના નિમિત્તે આજે પોલીસ મુખ્ય મથક ખાતે ને શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું. તમે જાણો છો કે પોલીસ એક એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે anti social elements, criminals, disruptive and terrorist elements સાથે એક લડત કરે છે અને આ માટે આપણે તાલીમ, હથિયારો, મોબિલિટીના ઇક્વિપમેન્ટ, સ્પેશિયલાઇઝ્ડ ટૂલ કિટ્સ સાથે સુસજ્જિત થઈને શહેરના ત્રીસ લાખ પ્રવાસીઓના સુરક્ષાના સલામતી માટે આપણે મહેનત કરીએ છીએ, પ્રયાસ કરીએ છીએ. આજે આપણે મા શક્તિની આરાધના કરીને આપણે માંગી છે કે શહેરમાં સુખ શાંતિ બની રહે અને કોઈ પણ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તેને પહોંચી વળવા માટે વડોદરા શહેર પોલીસને પૂરી તાકાત આપે, શક્તિ આપે કે આપણા આવા ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સના સામેના આપણા લડતમાં આપણા જીત મળે, વિજય મળે એવું પ્રાર્થના છે. આપણે આજના કાર્યક્રમના અંતે દરેક પોલીસ અધિકારી, કર્મચારી આપણા સંકલ્પ સાથે ઊભા છીએ. આવતા દિવસોમાં શહેરના લોકોના સલામતી અને સુરક્ષા માટે આપણા કટિબદ્ધ બનીને મહેનત કરીશું, પ્રયાસો કરીશું. આપણે વિશ્વાસ વિશ્વાસ છે શાંતિ સુવ્યવસ્થા બની રહેશે. કોઈ પણ પ્રકારની જે ડિસરપ્ટિવ એલિમેન્ટ્સ પોતાના પ્રયાસો કરે તેને પહોંચી વળવા માટે શહેર પોલીસ સુસજ્જિત છે.
આ કાર્યક્રમમાં પોલીસ સ્ટાફ, કર્મચારીઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.